જેતપુર શહેરમાં આવેલ ધોરાજી રોડ પર આવેલ રેલવે ફાટકનો રાહદારી રસ્તો જે નવો ઓવરબ્રિજ બનવાને લીધે બંધ કરી દેવામાં આવેલ હતો, તેને લઈ સ્થાનિક મહિલાઓ દ્વારા વંદે ભારત ટ્રેન રોકીને ફાટક ખોલવાની માંગ ધરાવી છે. જેતપુર સિટી પોલીસની ટીમ સ્થાનિક રહેવાસી મહિલાઓને સમજાવીને પાટા પરથી એક બાજુ ઊભા રહેવા કહ્યું હતું અને ત્યાંના રહેવાસીઓ મહિલાઓ દ્વારા વકીલ મારફત ભાવનગર રેલવે અને જયેશભાઈ રાદડિયાને પણ ત્યાં અરજી આપેલ હતી અને તેમનો સમયગાળો 90 દિવસનો છે અને 90 દિવસની અંદર રેલવે ફાટકનો રાહદારી રસ્તો ખોલવામાં નહીં આવે તો સ્થાનિક મહિલાઓ દ્વારા ફરી આંદોલન કરવામાં આવશે. રિપોર્ટર સમીર ખાન બલોચ, જેતપુર.
અમારે 11 વર્ષથી રહેશી ત્યારે આ ટ્રેનનો આ ફાટક ખુલ્લો હતો. અત્યારે મહિના દિવસથી આ બંધ થઈ ગયું છે. દિવાળીનો અમારો તહેવાર હતો એટલે કોઈ કાંઈ કરી ન શકે એટલે બંધ થઈ ગયું છે. હવે અમારે હાલવું ચાલવું ક્યાંથી? અમારા છોકરા ક્યાંથી હાલે? અમારા ઘરવાળા, અમે બધા મધ્યમ વર્ગના માણસો છીએ, તો આ ગઈઢા માણસ ક્યાંથી હાલે? આ સીડી મેલી છે, તમે એકવાર ચડો ઉતરો ખબર પડે. તમે આ રસ્તો અહીંથી જાઓ વાં સુધી ઉતરો, તમે અમારા નીચે રસ્તો ક્યાં છે? અમારે અમારો રસ્તો જોઈએ. આજે અમે રેલ રોકવાનો કર્યો છે, નહીં નીકળે તો અમે જયેશભાઈ આગળ આ બધા ગયા છે કે તો જયેશભાઈને કેવું છે ને કે પોલીસ સ્ટેશને જાઓ, રેલવે સ્ટેશને જાઓ. કોણ જયેશભાઈની મોદી સુધી ફરિયાદ પહોંચે છે તો અમારી પહોંચવી જોઈએ ને કે ન પહોંચવી જોઈએ? માંગ અમારે ફાટક ખોલવાની છે, બીજું કાંઈ નહીં. અમારો રસ્તો જોઈએ, બાકી નકર હવે.